જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. તો દોસ્તો, આજે ઘણા વર્ષોથી જે આપણી સાથે અને આપણી સંસ્થા સાથે હૃદયની લાગણીથી જોડાયેલા છે એવા પરિમલભાઈ હિરાણી અને તેમનો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. પરિમલભાઈ સંસ્થાને ખૂબ નજીકથી જાણે છે, સમજે છે અને અવારનવાર જ્યારે જ્યારે સંસ્થાને જરૂર પડે છે ત્યારે પોતે અગ્રસર રહી પોતાનું અમૂલ્ય યોગદાન સંસ્થાને આપે છે અને એમના સર્કલમાં અન્ય લોકો પાસેથી અપાવે પણ છે અને હર હંમેશ સંસ્થાની પ્રગતિ માટે તે લોકોને અવારનવાર સંસ્થાથી પરિચિત પણ કરે છે. તો આપણે સૌ આજના દિવસે પરિમલભાઈ માટે પ્રાર્થના કરીએ કે કુદરત તેમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર બરકત આપે, સાથે સાથે જ એ જે સેવાકીય પ્રવૃત્તિ કરે છે એમાં પણ ખૂબ કુદરત એમને વધારો આપે એવી આપણે સૌ પ્રાર્થના કરીએ. આજે પરિમલભાઈના સાળી પ્રીતિબેન વિપુલભાઈ ને વિજયભાઈ બગડાઈની પેલી પુણ્યતિથિ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે સૌ કુદરતના ચરણોમાં પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. દોસ્તો, આજનું મેનુ છે રજવાડી ઢોકળીનું શાક, દમાલું, મિક્સ ભજીયા, વેજ બિરયાની, તળેલા પરોઠા, દહીં, સલાડ, પાપડ અને છાશ અને ચોખા ઘીમાં કાજુનો મેસૂબ છે લાઈવ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા છેલ્લા 12 વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત છે. તો આ સંસ્થાને હજુ વધુ મજબૂત કરવા માટે સમાજના સાથ અને સહકારની ખૂબ જ સંસ્થાને જરૂર છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો અને વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. અમારો કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને ચેનલની લિંકમાં પણ આપેલો છે, તો અમારો કોન્ટેક કરો. અને એથી વધારે સારું એ રહેશે કે આપ એક વખત સંસ્થાની રૂબરૂ મુલાકાત લેવા માટે પધારો. દોસ્તો, અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. એમાં પણ આપ આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર સહભાગી બનો એવી જ આપ સર્વેને વિનંતી કરીએ છીએ. દોસ્તો, સંસ્થા નેત્રહીનો માટે મોરબીની વિવિધ ફેક્ટરીઓની અંદર રોજગાર શોધી એમને રોજગાર પ્રદાન કરે છે. મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં રોજગાર તો પ્રદાન કરીએ જ છીએ, સાથે સાથે સંસ્થાની અંદર જ નેત્રહીનોને રોજગાર મળી શકે એ માટે છેલ્લા 3 મહિનાથી સંસ્થાની અંદર જ પેપર ડીશ અને પેપર દુનાના બે મશીન ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, જેના માધ્યમથી હાલ ચાર નેત્રહીનો પોતાનો રોજગાર પ્રાપ્ત કરી રહ્યા છે. તો દોસ્તો, આ આપણો સંસ્થાનો જે પ્રોજેક્ટ છે એને આપણે વધુને વધુ આગળ લઈ જવા માંગીએ છીએ અને સંસ્થાની અંદર જ રહીને 15થી 20 નેત્રહીનોને આપણે રોજગાર પૂરો પાડી શકીએ એવો આપણો આખો વિચાર છે સંસ્થાનો. તો એ લક્ષ્ય સુધી પહોંચવા માટે સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે સંસ્થાને. તો આપ સર્વેને ફરી ફરી વિનંતી કરું છું કે મોરબીના આંગણે આવો સરસ મજાનો સેવાકીય યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપ સર્વે આ યજ્ઞની અંદર જોડાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી સેવાના આ સરસ મજાના કાર્યની અંદર સહભાગી બનો એવી જ આપ સર્વેને વિનંતી. દોસ્તો, સાથે સાથે હજી એ કહેવાનું થાય કે નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે સંસ્થા દ્વારા રોજ પક્ષીને ચણ નાખવામાં આવે છે. સાથે સાથે જ હોસ્પિટલમાં દર્દીઓને બિસ્કિટ અને ફ્રૂટ વિતરણ પણ કરવામાં આવે છે. તો એ કાર્યની અંદર પણ આપ સહભાગી થઈ શકો છો. વધુ કંઈ ન કહેતા આજના દિવસે પરિમલભાઈ અને તમામ મહેમાનો સંસ્થા પરિષદમાં પધારે છે ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો.
કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે આપને કેવી લાગે છે અને અમારી આ માહિતીને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.